નમસ્કાર મિત્રો, ક્યારે હાર ન માનો અને ધીરજ રાખો, કારણ કે મોટા સપના અને મોટી ઓળખ બનાવવા માટે ઘણી વાર સમય લાગે છે. રાધે રાધે અને આપ સૌનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રોવાણીમાં. આજે આપણે ચર્ચા કરીશું વૃષભ રાશિના જાતકો વિશે. જાણીએ કે 15 ઓગસ્ટ દિવસ શુક્રવાર તમારા માટે કેવો રહેશે, આવનારા સમયમાં કઈ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે અને કઈ શુભ ખબર તમારી રાહ જોઈ રહી છે તેની વિગતવાર માહિતી આપશું. અમે તમને જણાવીશું કે આ દિવસે તમારું વ્યક્તિગત જીવન કેવું રહેશે, વ્યવસાય અને નોકરીની સ્થિતિ કેવી રહેશે, પ્રેમ સંબંધોમાં કયા ફેરફાર આવશે અને તમારું આરોગ્ય કેવી રીતે રહેશે. એટલે જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જોવો. આજે શુક્રવાર છે, માતા લક્ષ્મીનો દિવસ. કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખીને માતાનો આશીર્વાદ મેળવો. માતા તમારી બધી મનોકામનાઓ પૂરી કરે. વિડિયો લાઇક કરો અને જો તમે પહેલી વાર અમારા ચેનલ પર આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર દબાવો, જેથી અમારી આગામી અપડેટ્સ તમને સમયસર મળતી રહે. આજનું પંચાંગ 15 ઓગસ્ટ 2025 શુક્રવાર. તિથિ દ્વિતીયા સપ્તમી. નક્ષત્ર અશ્વિની નક્ષત્ર. પક્ષ કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવારે 5:49 વાગ્યે. સૂર્યાસ્ત સાંજે 7:01 વાગ્યે. શુભ મુહૂર્ત સવારે 11:59થી બપોરે 12:52 સુધી. આ સમય દરમિયાન કરેલા કામ શુભ ફળ આપશે. અશુભ સમય રાહુકાલ સાંજે 5:18થી 6:12 સુધી. આ દરમિયાન શુભ કાર્ય ટાળો. આજનું રાશિફળ વૃષભ રાશિ. આજે તમારો દિવસ આશા અને તકોથી ભરેલો રહેશે. જૂના અધૂરા કામ પૂરા કરવાની તક મળશે અને તમે સામનો કરી રહેલી મુશ્કેલીઓ પણ ધીમે ધીમે ઓછી થશે. જરૂરી છે કે તમે પૂરા ઉત્સાહ સાથે કામ કરો, કારણ કે સફળતા તમારી સાથે છે. તમે કોઈ નજીકના વ્યક્તિ પાસેથી સલાહ લઈ શકો છો, જે તમારા માટે લાભદાયક સાબિત થશે. આજે તમે નવા લોકોને મળવા અને નવા સંબંધો બાંધવાના મૂડમાં રહેશો. કોઈ જૂથનો ભાગ બનવાથી તમને આનંદ આવશે, કારણ કે આ સમયે તમારો વ્યક્તિત્વ આકર્ષણના શિખરે છે. ઘરના વડીલો અથવા ભાઈ બહેનોને તમારા ધ્યાન અને સહકારની જરૂર પડી શકે છે.
ગ્રહોની સ્થિતિ દર્શાવે છે કે આ મહિનાનો સૌથી શુભ દિવસ બની શકે છે. ઉર્જા અને ઉત્સાહ ઊંચાઈ પર રહેશે, પરંતુ ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. વ્યવસાયિક દ્રષ્ટિએ દિવસ થોડો ધીમો રહી શકે છે, તેથી વિરોધીઓથી સાવચેત રહો. તમારી જવાબદારીઓ ઈમાનદારીથી નિભાવો, જેથી લોકો તમારી પ્રશંસા કરે. જો તમે ભાગીદારીમાં કામ કરો છો, તો સંતોષકારક પરિણામ મળશે. વાત કરતી વખતે શબ્દોનું પસંદગીપૂર્વક ઉપયોગ કરો, કારણ કે મીઠી વાણી સંબંધોને મજબૂત બનાવે છે. બીજાના મુદ્દાઓમાં અનાવશ્યક હસ્તક્ષેપથી બચો. કાર્યક્ષેત્રમાં અપેક્ષિત કામ ન મળવાથી તણાવ આવી શકે છે અને કોઈ જૂના નિર્ણય પર પસ્તાવો થવાની શક્યતા છે. આજે કોઈ અજાણ આજનો દિવસ તમને પરિવારના વડીલોના સલાહ અને માર્ગદર્શન પર ખાસ ધ્યાન આપવાની યાદ અપાવે છે. મીડિયા, સંચાર અને નેટવર્કિંગ સંબંધિત કાર્યોમાં સંપૂર્ણ એકાગ્રતા રાખો, કારણ કે આ ક્ષેત્રોમાં તમને નોંધપાત્ર સફળતા મળવાની શક્યતા છે. બપોર પછી આર્થિક મામલાઓમાં કેટલાક શુભ અવસર ઊભા થશે, જે તમારી સ્થિતિને મજબૂત બનાવશે. ઘરમાં સ્નેહ, પ્રેમ અને આત્મીયતાનો માહોલ રહેશે. સંતાનની સિદ્ધિ કે તેની સર્જનાત્મકતા તમને ગર્વ અને આનંદ આપશે. વડીલો સાથે ગાઢ ભાવનાત્મક જોડાણ અને સંતાનો સાથે ખુશીની અનુભૂતિ થશે. આજે કોઈ ભાવનાત્મક સમાચાર અથવા ખાસ ભેટ મળવાની શક્યતા પણ છે. સંબંધોમાં નમ્રતા અને અપનાપો જળવાઈ રહેશે. પરિવારજનો અથવા મિત્રો સાથે મુલાકાત શક્ય છે. તમારા મનમાં નવા વિચારો, સર્જનાત્મક સૂચનો અને પ્રેરણા જન્મશે. કરિયરની શરૂઆત કરનારાઓ માટે આ સમય ખૂબ જ સકારાત્મક છે. ટીમવર્ક દ્વારા તમને પ્રશંસા અને સારા સંબંધો મળશે. કલા, ડિઝાઇન, મીડિયા અથવા કાઉન્સેલિંગ સાથે સંકળાયેલા લોકોને મોટી સફળતા અને કંઈક નવું શીખવાની તક મળશે. તમે ઉત્સાહ અને જિજ્ઞાસા સાથે કામમાં આગળ વધશો. અફવાઓ કરતા સત્ય પર ભરોસો કરવો વધુ યોગ્ય રહેશે. કેટલાક લોકો તમારી સફળતા પરથી ઈર્ષ્યા કરી શકે છે, પરંતુ તેનો કોઈ નકારાત્મક પ્રભાવ તમારું નુકસાન નહીં કરે. ઘર પરિવારના કાર્યોમાં આજે તમારું યોગદાન જરૂરી રહેશે. જો વ્યવસાયમાં ભાગીદારી કરવાનો વિચાર છે તો તરત નિર્ણય લેવો લાભદાયક રહેશે. પ્રોપર્ટી સંબંધિત નિર્ણય લેતા બધા પાસાઓ પર વિચાર કરો અને આર્થિક લેવડદેવડમાં પારદર્શિતા રાખો. લોન, ટેક્સ વગેરે સંબંધિત કામ આજે પૂર્ણ થઈ શકે છે.
સવારે કેટલીક મીટિંગ્સ કે મુલાકાતોમાં અવરોધ આવી શકે છે અને નાણાકીય વ્યવસ્થાપન માટે વધારાનો પ્રયાસ કરવો પડી શકે છે. બપોર પછી પરિસ્થિતિ તમારા પક્ષમાં ફેરવાશે અને દેવાના પ્રશ્નો ઉકેલાશે. ખાસ કરીને મહિલાઓ માટે આ સમય કોઈ પ્રિય અનુભવ સાથે જોડાયેલો રહેશે. સાંજ સુધી પરિસ્થિતિ વધુ અનુકૂળ બનશે અને દિવસના અંતે લાભ મળવાની શક્યતા રહેશે. મુસાફરીના અવસર પણ બની શકે છે. અજાણ્યા વ્યક્તિ સાથે નાણાકીય લેવડદેવડ ન કરો, નહીં તો છેતરપિંડીનું જોખમ છે. તમે કોઈ નવા કામની યોજના બનાવી શકો છો, જેમાં પિતાનું માર્ગદર્શન લાભકારી સાબિત. પ્રેમ જીવન. મિત્રો, હવે વાત કરીએ તમારી લવ લાઈફની. આજે પ્રયત્ન કરો કે કોઈ બહારનો વ્યક્તિ તમારા વ્યક્તિગત સંબંધોમાં હસ્તક્ષેપ ન કરે. પ્રેમ સંબંધમાં મધુરતા જળવાઈ રહેશે અને મન પ્રસન્ન રહેશે. આજે તમે તમારા સંબંધ વિશે સામાન્ય કરતાં વધુ ગંભીર અને વિચારશીલ થઈ શકો છો. સારું રહેશે કે મન હળવું રાખો અને જીવનસાથી સાથે સમય વિતાવો. જૂના મુદ્દાઓને વારંવાર ઉઠાવવાથી બચો, કારણ કે તમારું બંધન પહેલેથી જ મજબૂત છે. ક્યારેક વધુ વિચારવાને બદલે ખુલ્લા દિલે ક્ષણનો આનંદ લેવો જરૂરી છે. નસીબ આજે તમારા સાથ છે, જેથી સફળતા અને નવી ઓળખ બંને મળશે. તમારો આકર્ષક સ્વભાવ લોકોને તમારી તરફ ખેંચતો રહેશે. કોઈ જૂથનો ભાગ બનીને નવા મિત્રો મળશે. મુસાફરી દરમિયાન સામાનનું ધ્યાન રાખો, જેથી ચોરી જેવી પરિસ્થિતિ ન બને. તમારો મિલનસાર અને નમ્ર સ્વભાવ લોકો પર સકારાત્મક અસર કરશે. તારાઓ સૂચવે છે કે આ સંબંધ લાંબા ગાળે ચાલશે. તમારા સાથીને તમારા પ્રેમનો અહેસાસ જરૂર કરાવો. કરિયર અને નાણાં. આજે ભાગ્ય અજમાવવા અને તેના સકારાત્મક પરિણામો માણવા માટે યોગ્ય સમય છે. કોઈ ક્લબ કે જૂથમાં જોડાવું તમારા માટે ફાયદાકારક રહેશે, જેનાથી તમે નવા લોકો સાથે જોડાશો. જૂથ પ્રત્યેની નિષ્ઠા ટીમમાં પ્રેરણા અને લક્ષ્ય પ્રાપ્તિમાં મદદરૂપ બનશે. ઘરેલું મુદ્દાઓ પ્રત્યે સાવચેત રહો. આજનો દિવસ આ મહિનાના શ્રેષ્ઠ દિવસોમાંનો એક છે, તેથી તમારી ઊર્જા વ્યર્થ ન ગાળીને સારા કાર્યોમાં લગાવો. ઉત્સાહમાં આવીને જવાબદારીઓ ભૂલશો નહીં. ધન યોગ મુજબ આજે ખર્ચમાં વધારો થઈ શકે છે, પરંતુ આ ખર્ચ તમારી ઈચ્છાથી હશે, મજબૂરીથી નહીં. સત્ય છે કે તમે મુશ્કેલ સમય માટે બચત કરો છો, જે સમજદારી છે, પરંતુ આજે કોઈ ખાસ વ્યક્તિને ખુશ કરવા માટે નાની પાર્ટીનું આયોજન પણ કરી શકો છો. આરોગ્ય.
માનસિક સ્થિતિ શાંત અને સંતુલિત રહેશે. જો કે થાક અથવા ઊંઘની ઉણપ અનુભવી શકો છો. મૂડ સ્વિંગ અથવા ભાવનાત્મક ઉથલપાથલ પ્રત્યે સાવચેત રહો. પાણીથી જોડાયેલી તકલીફો જેવી કે શરદી, જુકામ અથવા ચામડીની એલર્જી થઈ શકે છે. હલકો આહાર, પૂરતું પાણી અને ધ્યાનથી આરોગ્ય સંતુલિત રહેશે. તમારા આહાર પર ધ્યાન આપો અને રોજ યોગ કે વ્યાયામને રોજિંદી ક્રિયામાં સામેલ કરો. આજનો ઉપાય: ભગવાન હનુમાનજી સમક્ષ ઘીનો દીવો પ્રગટાવો, આ તમારા માટે શુભ રહેશે. હંમેશા સકારાત્મક વિચારો સાથે આગળ વધતા રહો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. થશે.